આહ, નીંદર નથી આવતી. એ ભગવાન, દીકરી.
એ રામ રામ, રામ રામ બાપુ, રામ રામ.
એ રામ રામ રામ.
કેમ છો, મજામાં ને?
હા, મજા.
શું દીકરીબાઈ ના હાર સમાચાર?
દીકરી તો કોણ જાણે હમણાં ફોને ઉપાડતી નથી.
તો ફોન બોન કર્યો તો હમણાં?
ફોન તો કરું પણ તારી ચિંતા શું કરતી હશે, ચિંતા કરતા હશે.
અરે કરો કરો, ફોન કરો તમે, ફોન કરો દીકરીબાઈ ને, કરો લ્યો અત્યારે.
હા,
રામે રામ.
આવજો ભાઈ.
હા.
હા, કેમ ફોન કાપી નાખે છે? મારી દીકરી સુખમાં હશે કે દુઃખમાં? બે મહિનાથી નથી કઈ ફોન, નથી કઈ સમાચાર. હું કરતી હશે? સારું ઠેકાણું જોઈને દીકરીને સાસરે તો વળાવી, સાસરીઓ એને દુઃખ તો નહીં આપતા હોય ને? એની સાસુ છે આખા બોલી, નક્કી નક્કી છોડીને હેરાન કરતી હશે. હું કરું? દીકરીને ઘરે જાઉં તો આખા બોલી વેવાણ અપમાન કરશે, નો કહેવાનું કહેશે, ખરી મૂંઝવણ છે. ફરી હાલ એકવાર ટ્રાય તો કરું. હાલો, હાલો દીકરી શીતલ, હાલો. આ ફોન કા કાપી નાખે? હાલ જાવું તો પડશે દીકરીના ખબર પૂછવા. એકલા બેઠા બેઠા દીકરીની ચિંતા થાય, દીકરીને હું કરતી હશે? બાપનો રાજાનો કટકો દીકરી છે, જો સુખમાં સુખી હોય ને તો બાપે રાજી થાય, પણ સમાચાર નથી દીકરી હું કરતી હશે. હાલ કાલે દીકરીના ઘરે જ જાઓ. હારે એનું મોઢું જોતો આવું, સુખમાં છે દુઃખમાં જોતો આવું, ભલે વેમાન અપમાન કરે સહન કરી લે, દીકરીનો બાપ છું ને, પણ જાતો આવું.
કાલે પેલું કામ ઈ જ કરી. હે ભગવાન, નીંદર વેરાન થઈ ગઈ છે.
હાલ ને મારી દીકરી પ્રિયાને ફોન લગાડું, શું કરતી હશે પૂછ્યા તો કર. અરે મારી લાડલી પ્રિયા, એટલે રડવાનું બંધ કર. અને શું થયું તો કે તારી સાસુ વધારે દોઢી થાય છે તો આવતી રે તારી માના ઘરે. સાંભળ, તારી સાસુનો જીભડો મોટો છે તો તું એ તારી સાસુ સામે જીભડો હલાવજે. જમાઈ છે ને, સાંભળ, જમાઈ ડબડબ કરે ને તો કહી દેજે કે છૂટાછેડા દઈ દઈશ. તું દુખી ન થતી હો, તારી માના બાવડામાં હજુય જોર છે. એક વાર તું ભાગીને આવી જા ને તો એને ખબર પાડી દઉં. અરે મારા દીકરા, તું રડવાનું બંધ કરી દે. આ તારી માનું ઘર છે, ગમે ત્યારે તારે આવી જવાનું બેટા. ને સાંભળ, કોઈની શરમ રાખવાની નહીં, સાસુની સામે થા એટલે તારી ભાભીની જેમ મિયા મીંદડી થઈ જશે. ઈ શું મારી સામે બોલી શકે તારી ભાભી? મારો મગજ જોયો છે ને, માવતરે જવાનું નહીં, ફોન નહીં કરવાનો. તારી ભાભીને મેં વશમાં લઈ લીધી છે. બસ આવી જ રીતે તું તારી સાસુને તાબામાં લઈ લે. તારી ભાભી પાસે મારો વટ જુદો છે. આવી જા મારી દીકરી, જલ્દી આવી જા, મુજાતી નહીં હો. લે, જય શ્રી કૃષ્ણ.
વારે સાસુમાં વાહ, હા દોરંગી દુનિયાના ખેલ છે. પોતાની દીકરી ઉપર દુઃખ આવે એટલે સાસુની સામે બોલવાનું, દોડીને માવતર ભાગી આવવાનું, અને પારકા ઘરની દીકરી અહીંયા વહુ બનીને આવે તો એને હેરાન કરવાની, દાબમાં રાખવાની અને એને મારકૂટ કરવાની, એને કોઈ છૂટ નહીં. વારે દુનિયા વાહ, વારે સાસુ તારા ખેલ.
શીતલ વહુ, કોને ફોન કરો છો? આ સવારના પોરમાં કામ નથી કે આ ચોવટ માટે ફોન ઉપાડ્યો? રાધે રાધે.
મમ્મી, મારા પપ્પાને ફોન કરું છું. ઘણા દિવસથી વાત નથી કરીને એટલે એક ફોન કરી લઉં.
કોઈ ન સાંભળ્યું ને બાપ સાંભળ્યો? અત્યારે કામ ન સાંભળ્યું?
મમ્મી, આવું ના બોલો. મારા પપ્પા સાથે મેં ઘણા દિવસથી વાત નથી કરી. બસ ખાલી હું એક એક અવાજ સાંભળી લઉં મારા પપ્પાનો.
એમાં ક્યાં મોતિયા મરી ગયા છે? અરે હવે માવતરનો મોહ મૂકો ને આ ઘરને સંભાળો.
મમ્મી, આ ઘરની જવાબદારી તો મેં હંધીએ લઈ લીધી છે અને આખો દિવસ હું નોકરાણીની જેમ કામ કરું છું, તોય તમે મને મેળા ટોળા માર્યા રાખો છો. મમ્મી, મારા મા બાપે મને ગૃહલક્ષ્મી તરીકે અહીંયા મોકલી હતી, નહીં તો મને કામવાળી તરીકે નહીં. આ બધી માથાકૂટ મૂકો, મને મારા પપ્પાને ફોન કરી લેવા દ્યો.
ખબરદાર, તારા ગરીબડા બાપને ફોન કર્યો છે તો મારા જેવી કોઈ ભૂંડી નથી હો. રાખ. રાધે રાધે.
મમ્મીજી, દયા કરો ને, મારા પપ્પાને મને બહુ જ યાદ આવે છે. હું ખાલી એક એક વખત ફોન કરી લઉં, પછી ક્યારે નહીં કરું ફોન.
વાહ, તે અમે તને દુઃખ આપીએ છે અહીંયા? સવા મણના ઢોલિયામાં જલસા કરે છે તું. અરે ક્યાં તારા ગરીબ બાપનું ઘર, અરે ક્યાં તારા સાસરિયાનો મહેલ? સમજાય છે ને શીતલ વહુ? રાધે રાધે.
મમ્મીજી, સુખના ડુંગર તો દૂરથી ને રળિયામણા લાગે છે. મમ્મી પ્લીઝ, મને એક વખત મારા પપ્પા સાથે વાત કરી લેવા દ્યો. હું તમને પગે લાગુ છું, મારી ઉપર દયા ખાવ ને. ખાલી ખાલી મમ્મી એક જ વખત.
સાચું કહીએ ને એટલે વહમું લાગે અને મંડે આંસુડા પાડવા. નાની મુનિયા ઘરના કામ તો પૂરા પાડ, નહીતર.
મમ્મી, હા, હું હું બધા જ કામ કરી નાખીશ, પણ મમ્મી એક વખત મારા પપ્પાનો અવાજ સાંભળી લેવા દ્યો ને, એક વખત મમ્મી.
ભૂખડી બારસ, તારો પપ્પો ક્યાં મોટો ગવર્નર છે કે વાત કરવી પડે? અરે મોબાઈલ ને મૂકો તડકે, ઉપડો ઉપડો, રસોડામાં ઉપડો, જા કરો ઘરના કામ.
મારા મારા પપ્પાનો ફોન. પપ્પા, પપ્પા, મમ્મી, મારા પપ્પાનો ફોન છે. એક વખત, એક વખત.
અરે જાઓ જાઓ, રસોડામાં જઈને કામ કરો, જાઓ
મમ્મી.
રસોડામાં જાઓ ને કામ કરો. તને ના પાડી હતી ને તારા બાપને ફોન કરવાની, તોય સમજતી નથી. હવે માવતરને ભૂલી જા શીતલ વહુ, તારા ગરીબડા બાપનો પડછાયો મારા ઘરમાં ન જોઈએ.
સાસુમાં, શું કામ મારી આતેડી કકડાવો છો? વગર વાકે એક નિર્દોષ વહુને એના પિયરથી ને એના મા બાપથી ને મને દૂર રાખો છો. અને અને મમ્મીજી, તમે મારા મમ્મી પપ્પા વિશે ખરા ખોટું સંભળાવો છો. સાસુમાં, આ બધું પાપ કહેવાય છે, પાપ. અને અને મમ્મીજી, હા, તમારી દીકરી તો તમારી હારે રોજ રોજ વાત કરે છે ને, તો મને એક વખત કરી લેવા દ્યો ને. હું પણ મારા મા બાપની એકની એક લાડલી દીકરી છું.
હવે મને તારી ઉપદેશ કથા નથી સાંભળવી. જા જા, મારા હટુ ચા બનાવી લાવ, જા જા જોઈ,
મમ્મી મને મમ્મી મને એક વખત ફોન કરી લેવા દ્યો ને.
જા જલ્દી રસોડામાં જઈને ચા બનાવ મારા માટે સરસ મજાની. કેવી વહુ ભટકાણી છે મને તો, આખો દી બાપને ફોન ફોન ને ફોન જ કર્યા કરે બોલ.
મમ્મી.
મમ્મીજી, ઓય ભાઈ, મમ્મી, ઓય બા, મારો હાથ, મારો હાથ તો છોડી દીધો મમ્મી, ઓય બા.
શીતલ,
પપ્પા, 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 તમને
રાધે રાધે. આ શું માંડ્યું છે શીતલ વહુ? આ તારો બાપ ગુડાણો છે તો આમ રોવાનું શું? અમે તને?
હા, ના ના મમ્મી, હા તો ઘણા સમયથી મારા પપ્પાને જોયા નથી ને, એટલે આંખમાં આંસુડા આવી ગયા છે, બીજું કઈ નથી.
ઓહો હો, ભારે રૂડા હો. ને સાંભળો વહુ, માવતરનું ઘર છોડીને સાસરે આવ્યા ને તો મા બાપને ભૂલી જવાનું, સમજાય છે બહુરાણી?
વેવાણ, આ મેણાઈ મારશો, આવકારો નહીં આપો?
સમકક્ષ હોય ને એને આવકારો અપાય, આ ભિખારીને નહીં.
જીભડી કાબુમાં રાખો વેવાણ.
જીભડી તો આમ જ બોલશે. નો ગમે ને તો આ રસ્તો ખુલ્લો છે. કોણે સમ દીધા હતા તે અહીંયા ગુડાણા?
અરે બેશરમ થઈને આવવું પડે. આ મારી લાડલી દીકરીને તમને પરણાવી છે ને, અને દીકરીના બાપને તો આવો અપમાન સહન કરવા જ પડે.
નહીં પપ્પા, મૂકો ને માથાકૂટ આ બધી.
જાઓ જાઓ, બુડાઓ અંદર, દીકરીના રોટલા ખાઓ અને જલસા કરો.
મમ્મી પ્લીઝ, થોડીક તો શરમ રાખો. હા, મારા પપ્પા છે, તમે શું બોલો છો એનું તમને ભાન છે?
ઓહો હો, માવતરે આવ્યા તો પાવર વધી ગયો. મૂંગા રહેવાનું શું, નહીતર
નહીતર નહીતર શું? ખબરદાર, જો મારા મમ્મી પપ્પા વિશે એક પણ શબ્દ બોલ્યા છે ને તો હવે હું સહન નહીં કરું.
મારા માવતરે પણ ખૂબ સહન કર્યું, તમારા મેળા ટોળા પણ સાંભળ્યા અને અને હું સહન કરતી આવી. પણ મમ્મીજી યાદ રાખજો, હવે આ બધું હું સહન નહીં કરું. તમે મને જેટલું કહેશો ને એ બધું હું સાંભળી લઈશ, પણ મારા બાપ વિશે એક પણ શબ્દ કીધો છે ને તો હવે હું એ સહન નહીં કરું.
દીકરી, અરે વ્યવહાર માઇક એટલું દહેજ આપ્યું, તમે કીધું નહીં, બધી શરત મંજૂર રાખી. અરે તમારા જેવા રૂપિયા વાળા માટે મેં મારા ઘર બાર બધું વેચી નાખ્યું, તો એ ગરીબડા ભૂખડી માણસ.
વેવાઈ, મારા છોકરાના રૂપિયાવાળાના માંગા આવતા હતા, ભાગ્યમાં તમે ભટકાણા. ગામડિયા સાવ, ખડી બારસ. ઉપડો તમ તમારે ઘર ભેગા થાવ. આવ્યા ભિખારી. રાધે રાધે.
જોયું ને પપ્પા, આ તમારી દીકરીની હાલત કેવી છે? તમારી સગી આંખે જોયું ને?
આ દીકરી, અરે તારા બાપના બાવડામાં હજી તાકાત છે, હું તને ભીખ નહીં રાખું. આપણે આપણે શાંતિથી જીવશું આપણા ઘરે. હાલ દીકરી.
તમ તમારે ઉપડો, પણ શીતલ વહુ ક્યાંય નહીં જાય. ઈ આ ઘરની વહુ છે અને મારા હુકમ વગર આ ઘરનો ઉંબરો પણ નહીં ઓળંગી શકે. નહીતર
નહીતર નહીતર તમે શું કહેવા માંગો છો? અત્યાર સુધી છે ને મેં બધું સાંભળ્યું, મારા સંસ્કાર ઉપર ચાલતી હતી જે મારા બાપે મને આપ્યા છે. હવે છે ને આ સંસ્કાર હું મૂકું છું અને મારી મર્યાદા પણ મૂકું છું. જો ખબરદાર મારા બાપને એક પણ શબ્દ કીધો છે ને તો આ હાથ મેળવતા વાર નહીં લાગે.
છોડ, છોડ, છોડ મારા હાથને, મરી જશે, છોડ.
સમજ્યા મમ્મીજી?
અહં, બેટા શું થયું? રડમાં તું? તારી સાસુ તને મારે છે, ગાળો આપે છે, ઘરની બહાર કાઢી મૂકે છે? અરે શું કીધું? તું કુએ પડવા જાય છે? આ દીકરીના તું એવું પગલું ન ભરતી. હું આવું છું ને તને તેડવા. અરે મારી દીકરી, તું છાની રે.
મમ્મી, મમ્મીજી શું થયું? નણંદબાનો ફોન હતો. મમ્મીજી બોલો ને.
વહુ, વહુ મને માફ કરો, મારી ભૂલ મને સમજાણી. તારા જેવી ભોળી અને નિર્દોષ દીકરીને મેં ખૂબ ત્રાસ આપ્યો છે, એની સજા મને મળી ગઈ છે.
વેવાય, મારું વર્તન અને અભિમાનને કારણે તમારું અપમાન કર્યું, મને માફ કરો.
અરે વેવાણ, તમારે માફી માંગવાની ન હોય. તમને તમને સાચી ભૂલ સમજાણી ને બસ એનો મને રાજીપો છે. હા, પણ વેવાણ, એક વાત ખાસ યાદ રાખજો, જેમ તમારી દીકરી છે ને એમાં તમારી ગૃહલક્ષ્મી તમારી વહુ પણ કોકની દીકરી છે. એની હાથેડી ક્યારેય ન કકડાવતા, એને ક્યારેય ત્રાસ ન આપતા.
શીતલ વહુ, મારી દીકરી, તારી સાસુના દુઃખના સમયમાં તો એની સાથે નહીં રે. હું હું મારી દીકરીને તેડતી આવું, નહીં તો ક્યાંક અઘટિત ઘટના બનશે.
જા દીકરી, હા તારું સાસુ છે, તારું ઘર છે, સુખ દુઃખમાં સાથે રહેવું ને એ સંસ્કાર છે. જા તારી સાસુ ભેગે તારા નણંદને ઘરે.
મમ્મીજી, મારા લાડલા નણંદબા છે ને એકદમ મજામાં છે. હા, તમે મને ત્રાસ અને દુઃખ આપતા હતા ને અને હેરાન કરતા હતા ને, એની એને ખબર પડી ગઈ. અને મમ્મીજી, હા નણંદબા છે ને મારી સાથે ફોન ઉપર વાત પણ કરતા હતા અને મારા માવતરે તમે મને જવા નહોતા દેતા, ફોન ઉપર વાત નહોતા કરવા દેતા, એ પણ મારા નણંદબાને ખબર પડી ગઈ. એટલે જ તમને આ પાઠ ભણાવવા માટે જ હા અમે નાટક કર્યું હતું. પણ બની શકે ને તો તમારી આ વહુને માફ કરી દેજો.
વાહ દીકરી, તારી સાસુને તે સરસ પાઠ ભણાવ્યા છે, તે પણ મારી દીકરી મારફત. વાહ, તે તો સાચી દિશા દેખાડી. હવે હું તારી સાસુ કરતા માં વધારે છું અને તું વહુ કરતા દીકરી.
સાચું કયો છે ને મમ્મી?
હા
પપ્પા, હવે મારા જીવન સંસારની ગાડી સાચા માર્ગે ચાલશે. હવે તમે ચિંતા ના કરતા. હવે તમારી દીકરી છે ને એકદમ ખુશ રહેશે, હે ને મમ્મી?
ભલે ભલે, એ હું જાઉં હવે. હા
પપ્પા, હવે તમે જલ્દી પાછા આટો મારવા આવજો. હા, આવજો. હા, અને મમ્મી પપ્પા, હું હવે રોજ ફોન કરીશ તમને.
હા હા,
હા, તમે રોજ ફોન કરજો.
વાહ વાહ ભાઈ, ભલે દીકરી, મારે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ પપ્પા.